દોસ્તો, આજનો આપણો પ્રેમ ભર્યો દિવસ મસ્ત મજાનો. આજે કામ પર ગયા નથી અને યુટ્યુબ કેમ છો તમે બધા મજામાં? સ્વાગત કરું છું આપણે Dahod No Desi Vlogger છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફિલહાલ દોસ્તો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આજે સવારમાં બહુ મસ્ત મજાનો જો એકદમ બરફ, મતલબ જેવી રીતે કાશ્મીરમાં છે એવી રીતનો નોર્મલ નજારો બહુ મસ્ત મજાનો છે આજે. જો ચારો તરફ ચારો તરફ જો કેવો ધોધમાર, મતલબ વરસાદ જેવું એકદમ કંઈ દેખાતું નથી ચારો તરફ. આપણી માં આવે છે પણ આ ચારો તરફ કંઈ દેખાતું નથી. ચલે એ ટેંગી, એ ચાલો ચાલો. હા, અને આ આપણી શ્રેયાની મમ્મી વાસણ પાણી કરે છે. આપણો ધ્રુવ બહુ રડે છે કે ભાઈ જો હો હો હો, બસ બસ બસ, હાલે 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 હાલે, હા બસ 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 બસ, હા બસ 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 બસ. નહીં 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 જાય અને દોસ્તો, આપણે અહીંયા હતા રેલવે ફાટક, મતલબ અહીંયા ફરવા માટે. તો શું છે કે અહીંયા અત્યારે હવે ટ્રેન આવે છે અને શું છે કે બહુ મસ્ત મજાનો નજારો લાગે છે. મોર્નિંગનો વ્યૂ એટલે એક નંબર વ્યૂ. બાકી આપણી કેમેરા ક્વોલિટી એટલી બધી સારી નથી, પણ આપણે પણ ધીરે ધીરે આપણે આઈફોન લાવવાનો જ છે અત્યારે થોડા સમય પછી. શું છે કે જ્યારે આપણું મસ્ત બે એક નંબર વ્યૂ આવે એવું આપણે મતલબ બ્લોગિંગ ડેલી અપલોડ કરીશું. શું છે અત્યારે કે યાર થોડું એવું નોર્મલ કેમેરા ફોન છે તો આપણે યુઝ કરીએ છીએ અત્યારે. તો ચલો આપણે હવે જવાનું છે રૂમ પર. તો ચલો આપણે ચલતે હૈ અને રૂમ પે.
તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે રૂમ પર અને આપણી ધ્રુવ્યા, સોરી શ્રેયા, ધ્રુવિત, ધ્રુવિતની મમ્મી આરામ કરે છે ને. અહીં કઈ દેખે ઇધર નંગા ચાલા. હે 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 હે. લાઈટ નહીં ગયું તો લાઈટ નથી. આ બોર્ડ છે આપણો ઓરિજિનલ, બહુ ઓરિજિનલ નથી, નોર્મલ છે પણ. તો લાઇટ અત્યારે ચાલી ગઈ છે અને કાલે સવારે મોર્નિંગમાં બહુ મતલબ તા હતો, તો અત્યારે આરામ છે. આજે કામ પર નથી ગયા, કારણ કે દિલ્હી તો કામ પર જતા હોય, પણ આજે કામ પર નહીં ગયા અને આજે રૂમ પર છે. તો આજે ચાર પાંચ દિવસ પછી આ બ્લોગ આવે છે, મતલબ આવ્યો છે આપણો. બાકી તો ટાઈમ નથી મળતો યાર, આ અંતે કામ કરવા દિવસે અહીં નહીં જતો રહેતા હોય અને ફોન હાથમાં રહેતો નથી. આપણે શ્રેય આખો દિવસ રાખે અહીંયા અને આપણને હાથમાં નથી મળતો. સવાર સાંજમાં થોડો થોડો મળે છે, તો પછી એવો અમુક અમુક દિવસે શોર્ટ વીડિયો પણ અપલોડ કોઈ કોઈક દિવસે કરીએ છીએ, ડેલી બ્લોગ અપલોડ કરવા નથી મળતો યાર. તો હવે આપણે કાયમી ડેલી સાંજે સાત વાગે મતલબ બ્લોગ અપલોડ કરવાનું ચાલુ કરવાનું છે, કારણ કે આપણી યુટ્યુબની રીચ બહુ ડાઉન થઈ ગઈ છે અને પહેલાં વ્યૂઝ આવતા એવા નથી આવતા, કારણ કે રીચ ડાઉન થાય કે ડેલી વ્લોગ અપલોડ નથી થતા, એના કારણથી કરીશું યાર. હવે ડેલી વ્લોગ આપણે અપલોડ કરવાની કોશિશ કરશું. બાકી અત્યારે તો આ બિંદાસ લોકો એન્જોય કરે છે. હમ એવું હે નંગી, હે નંગી. તો ફિલહાલ દોસ્તો, આપણે શ્રેયા અને ધ્રુવિત બહાર ગયા છે અને આપણે ઊભા વડા પ્રધાનમંત્રી, કારણ કે આ પાણી ચાલુ થઈ ગયું એમ. ચાલ થોડું પાણી પીવાનું ભર, ચાલુ.
ભરવું રોજ.
હા, કાં તું લાવે કઈને નાખે તું.
કે તું ભરભરીને લાવું. હું કરી નાખે.
હા, આવી રહ્યો, ચાલ. દોસ્તો, આજનો આપણો પ્રેમ ભર્યો દિવસ મસ્ત મજાનો. આજે કામ પર ગયા નથી અને શું છે કે ઘરે બેઠા છે, આરામ કરીએ છીએ. અને ચાલો, જો પાણી થોડું ભરવાનું છે તો પાણી ભરી લઈએ. ચાલ, ચાલુ થઈ ગયું કે ત્યાં ખાલી કે આમાં લાવીને રેડવું પડે લાગે માટલા. આમાં જ રેડ દઉં. હા હો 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 હો. તો દોસ્તો, છે આપણી મરચી અને અહીંયા આપણી કુંડી છે, ત્યાં આગળ પાણી ભરવાનું છે. તો આ છે આપણી કુંડી અને અહીંયાથી આપણે પાણી ભરવાનું છે ઉપર ચકલીથી. તો આપણે પાણી પાણી ભરી કમ્પ્લીટ. હે, તો ફિર સે આ ગયા ને હું પાર પર લઈ ગયો ટેકાઈ તો હમ તો આ છે આપણો નાનકડો એવડો રૂમ, અહીંયા રહેવા માટેનું છે. અને આ ખાટલા બે અમારા, એક યો એક યો. તો આ છે આપણો નાનકડો એવો રૂમ. દરવાજો દરવાજો કમ્પ્લીટ છે અને આ પંખો છે. અત્યારે ચાલુ નથી કરતા, ઉનાળામાં ચાલુ કરીએ. અત્યારે તો બહુ ઠંડી એટલે નથી ચાલુ કરતા. બાકી આ પંખો છે, બીજો કોઈ ઓલો આ વાળો નથી, ખબર કહેવાય હવા ફેન, એ વાળો પંખો મોટો નથી, નાનકડો છે. અહીંયા હું છે વાડીઓમાં રહેવાનો, એના કારણથી બહુ બધું એ ખર્ચા કરવાથી કોઈ ફાયદા નથી. નોર્મલ નોર્મલ હોય છે રહેવા માટેનું એવું તેવું. તો આપણો નાનકડો એવો બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરીને જણાવજો. બ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા ભાઈની સપોર્ટની જરૂર છે દોસ્તો. તો મળીશું આપણે નવા એક બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય. થઈ ગઈ ઉપર.